બીજું આવું તો ગીતા મારે.
કઈ વાત નહીં.
જો રાતે લઈને જી લેને આવતો. ન હોય. હેટ. મારે? ઓકે, તેડી જો. કે પાટી પડશે, જી જી હોય તો. એક વાર રામ પડશે, તેડવાના. દાસ તો ભૂમિ આતે ભૂમિ.
સંજયભાઈ ઠાકોર, જય માતાજી, જય માતાજી, નમસ્તે. લાઈક સાથે પહેલી લાઈક તમારી આવી છે સંજયભાઈ, thank you. પહેલી લાઈક તમારી આવી છે, thank you ભાઈ, thank you.
હા? થઈ, થઈ જાય. એ, અરે ભાઈ, મેં કો ઉઠી કા ઠેઠ લેબડા હું. અરે બા, હું તો ભાઈ કા.
લાઈવમાં જોડાઈ ગયા છે બે જણા.
ભાઈ, મેં કીધા બધા. થોડા તમે તો લીગડો.
પાંચ જણા જોડાઈ ગયા છે લાઈવમાં.
તડકે ઉગડી જાય બધું કલદરા કોઈ ના. તો સંગે દેખાને પાછો મેલ દો, મી પેલા પાળા હમો, લાકડા ખડકી ને ગાડી ઉડી મેલ દો. હવે બદલી ગયો કોઈ. આજ તો આયુ ઉઠાઈ ને પડી તો મને રે. હા, બટબટ બાદ રે, ઈ છે તેવો પણ જરી ને ઘરકણા આવતા ઠાપડ તો એક દેવો. કે બાઈક આવે. કીરા વાળા, કીરો કહેતો કે આપણે ભૂપી આવે કે ભાઈ.
પાંચ જણા જોડાઈ ગયા છે મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ અને લાઈક કરો. પહેલી લાઈક સંજયભાઈની આવી ગઈ છે, સાતમી લાઈક, સાત જણા જોડાઈ ગયા છે મિત્રો.
હા? નહીં.
કોઈ નહીં. સાતમી છે, સાત જણા, એક લાઈક છે.
10 જણા જોડાઈ ગયા છે, એક લાઈક છે મિત્રો. જલ્દીથી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ, લાઈવમાં જોડાઈ જાઓ જલ્દીથી જલ્દી. ચલો મિત્રો, જલ્દીથી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. 19 જણા જોડાઈ ગયા છે. પહેલી લાઈક સાથે મારી પાસે ટાઈમ નથી, ખાલી લાઈક કરવા માટે જ આવ્યો છું. Thank you ભાઈ, thank you, thank you ભાઈ. તમે એક લાઈક તો અમને જરૂર આપી છે. Thank you ભાઈ, thank you. અને સુર ઠાકોર 114 અને બીજી લાઈક મારી છે. સુરા ઠાકોર, સુરા ઠાકોર, thank you મારા લાઈક કરવા માટે. 27 જણા જોડાઈ ગયા છે મિત્રો. મારા ચેનલની અંદર 27 જણા જોડાઈ ગયા છે. અને સુરેશભાઈ ઠાકોરે પણ આપને લાઈક મારી છે. જરૂર તમને ભાઈ thank you જે લાઈક કરવા માટે. Thank you ભાઈ, thank you, મને લાઈક આપી છે એમના માટે. અને બે લાઈક થઈ ગઈ છે. 20 જણા લાઈવમાં જુએ છે. જોઈ શકો છો, આપણા પણ 20,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ પૂરા, 2,10,000 સબસ્ક્રાઈબર અંદર પૂરા થઈ ગયા છે.
મારે દેખવા.
21 જણા જોવે છે મિત્રો લાઈવમાં. બે લાઈક આવી ગઈ છે આપણા ચેનલના વચમાં. બે લાઈક સાથે 21 જણા જોવે છે મિત્રો. સુરજજી પણ આપણા ચેનલમાં આવે છે તો જરૂર લાઈક પણ કરે છે. 40 જણા જોડાઈ ગયા છે મિત્રો, 40 જણા.
હજુ રેડી, રેડી, બંધ પડી જશે.
રેડી. 44 જણા જોડાઈ ગયા છે મિત્રો, 44 જણા લાઈવમાં. 58 જણા બીજી લાઈક સાથે જોડાઈ ગયા છે આપણા ચેનલમાં વચમાં. તમારો લાઈક કેટલા ઘડી ચાલુ રાખવાનું છે? કેટલા ઘડી? મારો લાઈક લગભગ 20થી 30 મિનિટ સુધી લાઈવ ચાલુ રહેશે. સુરેશભાઈ, તમે લાઈક ડન કરી છે, એમના માટે બહુત બહુત thank you. 131 જણા જોડાઈ ગયા છે. હર દિવસ અમે લાઈવ કરે છે, તમે પણ હર દિવસ લાઈવમાં જ અમારે જોડાવ છો, તો thank you ભાઈ જોડાવા માટે. સંજીભાઈ ઠાકોર, 65 જણા જોડાઈ ગયા છે. બે લાઈક આવી ગઈ છે. 150 જણા જોડાઈ ગયા છે બીજી લાઈક સાથે મિત્રો, 150 જણા.
હા? 150.
150 જણા. ત્રીજી લાઈક પણ આવી ગઈ છે મિત્રો. ત્રીજી લાઈક કોણે મારી છે? જરૂર બતાવજો ત્રીજી લાઈક કોની છે. 3 નંબર નાખી દેજો જેમાં લાઈક કરી છે તો.
ओहो, फोन बहुत गर्म है। बहुत गर्म है।
गरम है, गरम है।
बहुत गर्म है, हो गया है तो थोड़ा बंद भी हो सकता है। फोन गर्म हो गया, इसकी वजह से थोड़ा लाइव में प्रॉब्लम आ रहा है, क्योंकि ये आग के पास में रखा था, इसकी वजह से। तीन लाइक आ गई है મિત્રો, ત્રણ લાઈક થઈ ગઈ છે, 60 જણા જોડાય છે. 183 જણા જોડાઈ ગયા છે ત્રીજી લાઈક સાથે મિત્રો. 80 જણા જોડાઈ ગયા છે ત્રીજી લાઈક સાથે મિત્રો, 80 જણા.
195 જણા જોડાઈ ગયા છે ત્રીજી લાઈક સાથે મિત્રો. 187 જણા જોડાઈ ગયા છે મિત્રો. 187 જણા. 187 જણા ત્રીજી લાઈક સાથે મિત્રો. તીખું.
દિલ વરસાય એ મતે. તે તો ફોન કરવાનો ને કાઢી નાખો.
હા.
તો લેવા તો ઘર આવે તો.
205 જણા જોડાઈ ગયા છે ત્રીજી લાઈક સાથે.
ડાયરેક્ટ ને લેવા વગર છે આપણને ખીરી જાય ભણવાને કઈ જાત લેવા.
Face TC, face TC.
હા?
Face TC. Nirmal મી મો. 172 જણા ત્રીજી લાઈક સાથે મિત્રો.
175, 175, ત્રીજી લાઈક સાથે મિત્રો જોડાઈ ગયા છે.
તો તે ડેડકું કે મેં પેલું તો ધોવા મેં તો ધોયો. તો થોડી ઘડા ગઈ રાખે તો આપણે પેલું સર કોઈ નહીં તાતા તાડકે બગાડ થઈ યાર. કર પર की समस्या आई.
ધુઆ કીએ તમારે વાળી?
હા.
ધુઆ કો કીએ તમારે વાળી?
वो તો કેટલા તમારે ભાઈ? वो તો પેલા વાળી તો આ તમને તો લાવ્યો મેં ચાર દાડે છે. અરે એસે બધા છે કેવો ધુએ ને ફૂટે કે દીકો દાડો તો ગમે એટલો પેલો હોય ને તો એને ફૂટે તો ખતમ માર લે બાટી ગઈ બસ. अच्छा सही કોણ જાય? હા, तो वैसे ना कमा। अपन क्या मेरे वाले खा पानी ले। भाई, ये नहीं देतो मैंने खाओ तो बस। तुम्हारी लास्ट। तो बाटी मुझे मड़ो हो गई।
कॉफी दे दो। આખો દાડો નહીં.
बस ने। ये मत आए अंदर में। आयो नहीं, फिर जीवन कौन सी करी, ये तो।